Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 9:30 ને મમ્મી જય સ્વામિનારાયણ,
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો?
બાકી જો બે હું
ઓકે સરસ, ચાલો બેસી જાઓ. Pinal good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો અત્યારે નાસ્તામાં શું બને છે?
નાસ્તામાં ગોળ ગોળ, મમ્મી કી રોટી ગોલ ગોલ, પાપા કા પૈસા ગોલ ગોલ.
ગોલ ગોલ રોટી, ગોલ ગોલ. તો પિનલ બધા એવી કોમેન્ટ કરે છે કે અમે છે ને ઘરે પતલી ભાખરી ખાઈએ છીએ, પતલી ભાખરી. તમને કેવી ભાખરી ભાવે મમ્મી, જાડી કે પતલી?
માપે.
માપે માપે ભાવે છે. તને કેવી ભાવે છે?
પતલી.
પતલી. તો ઘણા લોકો એવી કોમેન્ટ કરી, કેમ કે આપણે પૂછ્યું હતું ને કે તમને કેવી ભાવે છે કોમેન્ટ કરી દેજો, એટલે એણે કોમેન્ટ કરેલી છે, બરાબર છે.
હા,
ચાલો રોટલીની સાથે બીજું શું છે આજે?
મરચાં ને ચાય, શાક નથી.
ઓકે, મરચાં બની ગયા છે, માખણ છે, ચાય છે, સબ્જી નથી.
આજે સબ્જી નથી બનાવી,
ઓકે, કાંઈ વાંધો નહીં.
સબ્જી નથી બનાવી.
ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરી લઈએ. શું કે હેતાંશ?
હેતાંશભાઈ કાલ રાતે 2 વાગે સૂતા હતા, પણ 2, 2:15 થઈ ગયા હતા એ સૂતા હતા, પણ સવારમાં કઈ વાંધો નથી આવ્યો.
હા, લેટ થઈ ગયો તો. હા, નથી વાંધો આવ્યો ને? રોયો નતો ને?
નહીં, રેડી. પણ કાલ સાંજે ફૂલ ભી મારી હતી. તું હૂતો નથી, જાગવું હોય તો જાય, હૂતો ને સવારમાં હુંકારો કર્યો ને એટલે તું જોઈ લેજે.
જાગો હોય તો જાય કેમ?
મારે છે ને ગાઈસ કેવું થાય ખબર કે મારે હેતાંશને છે ને ડરાવવો પડે, મારવાનું ન હોય પણ ડરાવવો પડે. એટલે ક્યારેક મહિને 2 મહિને એક વખત એક જ લાફો કા વેલણ જ આમ ઊંચું કરવાનું હોય. ઘરમાં કોઈથી ન બીવે, એ હેતાંશ મારે એકથી જ બીવે છે.
હા, હેતાંશ છે ને કોઈને એટલે કોઈને હારતો નથી, ખાલી પિનલને એક એનથી બીવે છે, બાકી બધાને હારે રમતું જ કરી નાખે છે. અમે ખીજાવીને તોય અમારું માને નહીં, એવું કરે છે. જો કે અમારે ખીજાવું નથી, અમારે એને ખીજાવવાનું નથી.
કેમ કે બધાને ઘરમાં છે ને ઓલું ન હોય, ખીજાવાનું ન હોય, બધાને પ્રેમ. અને ઘરે ગમે એક વ્યક્તિ એવું હોવું જોઈએ કે એનથી ડરવો જોઈએ, કા મમ્મી કા પપ્પા, બેમાંથી એક હોવું જોઈએ.
પપ્પાથી, હા, બધાથી ડરે એવું નહીં, બરાબર છે.
હા, મમ્મી કા પપ્પા. એટલે મેં પહેલેથી છે ને અમે એ લોકો એવું નક્કી કર્યું હતું કે જો પહેલેથી પપ્પા બીવડાવે અને પપ્પા મારે ને પપ્પા ખીજાય ને તો એને છેક સુધી, અત્યારે કંઈ વાંધો ન આવે, પણ જ્યારે એ યુવાન થાય ને ત્યારે એના પપ્પા હારેનો સંબંધ ખરાબ થાય, બાપ દીકરાનો સંબંધ ખરાબ થાય.
હા, સાચી વાત છે. એ છે.
એટલા માટે છે ને અમે પહેલેથી એ રીતના પ્રોસેસ રાખી છે કે જયદીપને હેતાંશની સાથે ફ્રેન્ડલી જ રહેવાનું. હું પણ ફ્રેન્ડલી જ રહું છું, પણ તો મમ્મી ગમે એટલું કરે ને તો મમ્મી સારી જ રહે, પપ્પા ખરાબ થઈ જાય.
હા,
એટલા માટે છે ને અમે પહેલેથી નક્કી કર્યું હતું કે એને ખીજાવાનું અને મારે ડરાવવાનું હું રાખીશ અને તમારે છે ને એકદમ આમ નિરાટ, ફ્રી માઇન્ડ અને ફ્રેન્ડલી રહેવાનું હેતાંશ જોડે.
નિરાત વાળું કામ એકદમ.
એટલે આગળના સમયમાં છે ને હેતાંશની એના પપ્પા સાથેની દોસ્તી ફ્રેન્ડ જેવી ને બેસ્ટ રહે.
યસ. હા, અને પિનલ અત્યારે સમય પ્રમાણે છે ને બાપ દીકરા વચ્ચે છે ને દોસ્તી તો હોવી જ જોઈએ.
હોવી જ જોઈએ.
હેતાંશે મને છે ને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધ્યો હતો અને કાલે પાછું શું કીધું ખબર?
હા,
એ કે લાવો પપ્પા ફ્રેન્ડશિપ બેલ્ટ તમને કાઢી દઉં. મેં કીધું કેમ? એ કે એક જ દિવસ રાખવાનો હોય.
એને કાતરથી કાપી નાખ્યો. આ કાપે છે, શું કાપે છે?
હું તો મોજા કાપું.
આ દરરોજ નવા નવા મોજા તોડે હો, અનપેકિંગ કરે.
કેટલી 12 જોડી લીધી ને, ઘણી છે હજી તો.
કેટલી વધી?
હજી કઈ
તો થોડીક નીચે આવે તો જયદીપ મોજા વગરના રહી ગયા થઈ ગયા છે.
તો હું રોજ નવી કાઢી નીચે જ નથી આવતા.
કાંઈ નથી આવતું.
એક માણ માણ ગોઈતા ખૂણામાંથી.
એક મુકાય છે, એક જોડાઈ દાદરમાં તારા હોય કે ભાઈના હોય નવા નવા જ છે.
કાલે આવીને લેતો આવી.
બરાબર છે. ઓકે જી, તો ગાઈઝ વાત હતી ફ્રેન્ડશિપ ડે ની. કઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈએ. ચલો, નાસ્તો રેડી છે ગરમા ગરમ.
બાપોર બેઠી ગઈ, બાપોર બેઠી ગઈ.
કાલે કાલે હેતાન છે કે ભાભીએ પૂછ્યું તો હું અનેરીને હેતાંશ અનેરીને કહેતો તું હજી મોટો થા, તને મોટી મમ્મીની હું
હા
મેં એમ કીધું રોતી હતી બહુ અનેરી.
હા
મેં કીધું આય ને આ, મેં કીધું પછી તને ખબર પડે. મેં કીધું રોસો શું કરશો એ, મેં કીધું એમ મોટી થા, મેં કીધું એમ નકરું અહીંયા કર્યા કરશો તે એમ.
હા, તો હું કે
એટલે મને કહે છે, એટલે હેતાંશ કહે કે મોટી મમ્મી બહુ ખીજાય હો, ઈ કે જોઈ લેજે પછી, ઈ કે મોટી મમ્મી ઈ કે ખીજાય, તાર તું આવવું હોય તો આવજે ન્યા, ઈ કે.
હા, અત્યારથી વોર્નિંગ આપી દીધી.
તે ભાભી ભાઈ હેતાને પૂછ્યું સૌથી તો બીક એનથી લાગે એમ ને કોનાથી?
હા, મેં તને સૌથી વધુ કોણથી ઘરમાં બીક લાગે? એટલે મને કે તારથી.
આ મોજા નાના મોટા એવા આવે ચાઇના વાળાને કેમ
એટલે મોટા આવ્યા
એમ જો ચિંતનભાઈ
મોટા આવે.
એ એવું છું.
એવું થાય,
હા જો, નાનું મોટું મોજું આવ્યું જો.
બે પગ, જમણો પગ થોડોક મોટો હોય તો એમાં પેલે લેવું, ડાબો પગ નાનો હોય તો એવું જ હોય, બધાને
હા મોટો જ છે જુઓ કાયદેસર. હા મળી
કાયદેસર એવું છે.
એવું જ હોય.
ગયો.
જમણું અંગ જબરું હોય અને નાનું ડાબું અંગ નમણું હોય, એવું હોય. અને જયદીપ, હું શું કહેતી હતી, હા જો પાછું કે મમ્મી ખીજાય તો જ્યારે છે ને છોકરાનો અમારે રોટલીની ઘડીક સ્ટોપ કરવો પડશે, નકર વધી જાય ક્વોન્ટિટી ને તમારે ગરમ રોટલી નહીં આવે.
બોલો
તો હું એવું કહેતી હતી,
મમ્મી, તમે બે જાઓ ને.
હું એવું કહેતી હતી કે મમ્મી ખીજાય, મમ્મી રાખે એ બધું તો, પણ ગમે ત્યારે છે ને આપણે બહાર લઈને ગયા હોય ને છોકરાને, ત્યારે આપણે છોકરો કોની પાસે હોય?
હા હા,
પપ્પા પાસે ન હોય, મમ્મી પાસે જ હોય છોકરો.
મમ્મી પાસે હોય.
ખવડાવવા પીવડાવવામાં કે માંડીને, હા ગમે ત્યાં લગ્ન પ્રસંગે ગમે ત્યાં ગયા હોય, મમ્મી પાસે છોકરો હોય.
ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં ગયા હોય, ગમે ત્યાં. હા,
તો જો છોકરો મમ્મીથી જ હંમેશા બીવો જોઈએ. કેમ કે આપણે ગમે ત્યાં લઈને ગયા હોય તો ત્યાં ડારો દેવા એમ ન કે હય આને ખીજાવતો તો હકણો બે, પણ આપણે આમ જરીક આમ હામું જોઈને ત્યાં તરત ઈશારે સમજે. આ મારે ને હેતાંશને અમારો સંબંધ એવો કે મારે હેતાંશને ખાલી આમ હામું જ જોવાનું, એટલે એ તરત જ એ ત્યાંથી છે ને પાછો વળી જાય. અને પછી જયદીપ આપણે નો ખીજાય ને એવું થાય ને તો આપણે કોઈની ઘરે ગયા હોય ને તો હોય ત્યાં લગી તો બધાને ગમતું હોય એવું ન હોય, ઘણા નોય ગમતું હોય. પછી આપણે એને ઘરે જઈને એટલે કે હા સાન છોકરા કોની જેવા કે છે, માને નહીં ખબર પડતી હોય એને ખીજાવાની. એટલે વાત ગમે ત્યાં ક્યાં આવે, છોકરો ગમે એ તોફાન કરતો તો એમ કોઈ દી એમ ન કે એનું બાપા નહીં, કોઈ દી એમ ન કે એને બાપાને નહીં ખબર પડતી હોય કે એને ખીજાવાની.
એવું થાય. મમ્મી ઉપર આવે, બાપા જેવો છે. હા,
ગમે ત્યાં બગડે ને તો માં આવે, ગમે ત્યાં હોય એટલે બધે માં આવે. એટલે એને માના બિરુદ પ્રમાણે મેં છે ને એનું ઓલું કરેલું છે. અતુલભાઈ પેલા એવું કહેતો, હેતાંશ છે ને 6 મહિના હેતાંશ જ્યારે એની શરૂઆત હતી ને ત્યારે 1.5 મહિનાથી લઈને 2 વર્ષનો, 1.5 વર્ષથી લઈને 2 વર્ષનો હેતાંશ થયો ને ત્યારે હું મળવા જતી ને એવું કંઈક હોય ને તો હીરુ પાસેથી કોઈ બી રમકડું નવું જોવે ને તો લઈ લેતો, અથવા તો નીચે મામાની ઘરે નીચે જતા તો ત્યાં પણ કોઈ રમકડું રમતા હોય ને તો કે સેમ મારે આવું જ લેવું છે.
મામાની ઘરે? હા,
અને ત્યારે હું એને રમકડું લઈ દીધી ને ત્યારે અતુલભાઈ એમ કહેતા કાંઈ માગે એ કાંઈ લઈ ન દેવાનું હોય, ઠોકાય એક ઈ કે માગે છે કે નહીં બીજી વાર ખબર પડે એ કે એમ. એટલે એના પ્રમાણમાં એ સારું કહેતો ભાઈ અત્યારે માગે છે પછી માગશે એમ. ત્યારે હું એવું કહેતી કે નહીં અત્યારે તો જેને સમજણ નથી પડતી અને એવું બધું છે, એટલે 2-3 વખત ના પાડવાની, જો ફોન લાવવાની ન ફોન લે તો પછી લઈ દેવાના, એટલે લઈ દીધી. તો અત્યારે સેમ છે ને અત્યારે આધું એટલી તોફાની થઈ છે.
એવું છે.
હા,
ઓકે જી ગાઈસ, તો છોકરાઓને બીવડાવવા પડે એમને તો કહેવાનો.
ગમે એને એક ને બે ને નહીં,
ઓકે જી, કઈ વાંધો નહીં, સરસ, રાઈટ વાત છે, બરાબર છે.
પણ મમ્મીથી બીવું જોઈએ, પપ્પાથી યાર પપ્પાની સાથે છે ને ફૂલ ફ્રેન્ડલી મસ્તી એન્જોય કરતું હોવું જોઈએ.
ઓલું કે ને, પણ ઓલું નથી પિનલ, કહેવાય સોટી વાગે છમ છમ વિદ્યા આવે ભમ ભમ, રાઈટ?
વિદ્યા નહીં એટલે ચોટી તો ન વગાડવાની હોય ને.
થોડોક ડર તો હોવો જ જોઈએ.
બીજું છોકરાને છે ને મારવીને તો ડટર થઈ જાય. મારવાનું ક્યારે એક જ વખત સર્વિસ કરવાની, જ્યારે બહુ વાયકો ભરાઈ ગયો હોય ને ત્યારે એક જ.
ત્યારે એના પાપનો ઘડો ભરાઈ ગયો હોય ને ત્યારે.
હા, એમ બાપનો ઘડો ભરાઈ ગયો ને, હા એને એટલે ત્યારે જ આ એક વખત, એક જ વખત એને આમ સર્વિસ કરવાની, ઈ હળવી હળવી.
હા, એટલે એના પ્રમાણનો. હા, પછી આમ આખો બ્રિજ પાડી નાખે ને તોડી નાખે એવો નહીં. હળવી હળવી.
ગુજરાતના છોકરાઓ છે ને બે વસ્તુથી વધારે બીવે, બીવડાવે એની માતા, એક પોલીસથી અને એક ભૂતી બાવાથી.
હા હા, ભૂતી ઈ તો બે માંથી કોઈથી બીતો નથી.
બે વસ્તુથી બીવડાવે.
એટલે તો એમ ઓલા ગિરિબાપુની સપ્તાહમાં છે ને એમ કે જો બાગડો આવ્યો, જો ભૂતડો આવ્યો, જો ભૂત આવ્યો એમ.
હા,
એટલે કે પછી કે તમારા છોકરા મોટા થઈને ભૂતડા જેવા થાય ને એમ.
પણ છે ને કઈ હેતાન છે ને બે માંથી કોઈથી બીતો નથી, એટલે છે ને એક જ વસ્તુથી બીવે, ટ્રેકિંગ થી બીવે.
ભૂતથી તો એમ ટ્રેકિંગ એનું
એનામાં ટ્રેકિંગ ડિવાઇસ જે ફિટ કર્યું છે ને એક જ વસ્તુથી બીવે છે. એમાં જ્યારે એ કોઈ પણ વસ્તુ કોઈ સમજી લો રમકડા આમ તેમ પીડા હોય તો એને છે ને સાંજે પાછા ફરીથી જ્યાં હતા ને ત્યાં મૂકવાના હોય.
નહીં, એ તો જયદીપભાઈ એક વસ્તુથી એમને રાખવું જોઈએ ગાઈઝ, કેમ કે છે ને એને હેતાંશને હું આખો દિવસ શોપે વહી જતી તો હેતાંશને છે ને ઘરે હોય કે નહીં એટલે રમકડે રમવું હોય તો રમે, પછી ઘડીક જ છોકરું રમકડે રમે, પછી એને રમવાનું ઓલું ન હોય તો પછી ફોન લઈને બેસી જતો. મમ્મી એને ફોન આપી દેતા, એ ફોન લઈને એમને સોફે બેઠો રહેતો ને જોતો રહેતો ને એવું બધું કરતો. પછી એને ફોન જોવાનું વધી ગયું, જમતા જમતા એને ફોન જોવાનો, સુવે ત્યારે ફોન આપવાનો, સ્કૂલે જાય ત્યારે 5 મિનિટની વાર હોય તે ફોન આપવાનો, એટલું એનામાં ઓલું થઈ ગયું હતું. પછી એને કંઈક સુધારવા માટે કંઈક તો કરવું પડે ને જયદીપ.
ના ના, રાઈટ છે.
તો એની માટેથી છે ને અમે હેતાંશને કાકાની જ્યારથી એનિવર્સરી હતી ને મુકા એનિવર્સરી, ત્યારથી અમે ઈ અમારા હાથમાં એ સૂત્ર આવ્યું અને એ સૂત્રથી એના વળતે દિવસથી જ ઈ એટલો સુધરી ગયો ને ફોન બોન લેતો, એને એક કોળિયું તે છે ને ફોન વગર ન ઉતરતું, એટલો એને એવી કુટેવ પડી ગઈ હતી ફોનની.
હા હા હા,
એટલે એનું અમે ટ્રેકિંગ, પછી આ કેમેરા મુકાવ્યા કે તને બધા જોતા હશે ત્યાં, એટલે એને લીધે તેને બહુ એટલે બહુ સારો સુધારો આવ્યો છે. એનો ફોન નથી જોતો ને જોવાનું બંધ કરી દીધું ને તે પછી એનામાં ઘણો ચેન્જિંગ આવ્યો છે. કેમ કે પહેલાં તો છે ને ફોન જોતો ને આપણે બોલાવતા ને ગમે કંઈ કરતા ને તો ગુસ્સો એટલો કરતો, તો હવે એ ગુસ્સો કરતો બંધ થઈ ગયો છે. ફોન નથી જોતો તો એની લીધેથી ખાવામાં વ્યવસ્થિત ધ્યાન આપે છે. પહેલાં એ ધ્યાન નહોતો આપતો. જે એને મોઢે મૂકવીને પૂરેપૂરી એક્ટિવિટી, રમકડે એટલો રમે છે.
પૂરેપૂરી એક્ટિવિટીમાં હવે ધ્યાન આપે.
ત્યારે ફોન હતો ને ત્યારે એના ફ્રેન્ડ સાથે રમવા ન જાતો, જયદીપ નીચે જ ન જાતો, નકરો અહીંયા જો સોફાના ઓલા ખૂણે બેઠો બેઠો નકરો ફોન જોયો.
રાઈટ.
અત્યારે ફોન નથી જોતો ને તો એના ફ્રેન્ડ જોડે બધા નારે રમે છે. અને ત્યારે કેવું થતું કે જ્યારે ફોન જોતો ને ત્યારે એના ફ્રેન્ડ હારે આપણે ઘડીક પર્રાણે મોકલીએ ને તોય તે એ છે ને ગમે કંઈક એ મારતો નહીં, પણ બીજાની સાથે આમ થોડાક કોક એમ કહે ને કે ભાઈ તને નથી રમાડવો, તને ન આવડે, તો એ રોતો રોતો તરત ઉપર આવતો, મમ્મી મને નથી રમાડતો, મને નથી આમ કરતો એમ. પણ હવે એનું બધું આ ફોન મુકાયો તે પછીનું છે ને એનું બધું શેડ્યુલ કમ્પ્લીટલી બધું ચાલે. અત્યારે હું શોપે જાઉં છું ને તો હોમવર્ક એની આવી એની જાતે કરી નાખે.
જાતે જ કરી લે. યસ, બધું એનું
જો ક્યારેક એને સમજણ ન પડતી હોય કે એવું કંઈક હોય તો મને ફોન કરે, તો હું એવું કહું કે તું અત્યારે રહેવા દે, કેમ કે હું મોબાઈલમાં જોઈ જ લઉં, એનું હોમવર્ક આવી જાય ને હું છે એ. એટલે મને કે મમ્મી મને નથી આવડતું, તો હું કહું દાદા હોય તો કે, કાકા હોય તો કે, નહીંતર તું રહેવા દે, હું સાંજે તને આવીને કરાવીશ. એટલે બહુ બધો સુધારો આવ્યો છે ને.
બરાબર છે. હેતાંશ છે ને, હા
ફોન બધાને ખબર જ છે કે કેટલો ગુણકારી છે.
હા, બાકી ફોન ના જોવાથી છે ને જો અમે ઘણો ચેન્જ.
ઘણામાં ઘણો ચેન્જ આવ્યો. અને અત્યારે બધા એવું કે હેતાંશ બહુ ડાયો થઈ ગયો, ગમે ત્યાં જઈને અમને કોઈ દિવસ હેરાન જ નથી કર્યો. જો કે પેલા તોફાની હતો ને તો હેરાન ન કરતો, પણ આમ વસ્તુ લેવા માટે ઓલું કરતો, ખાવા પીવા માટે એને કાંઈ નહોતું.
જીદ બહુ કરતો એમ.
કોઈ દી પડીકા ખાવાના વેન નથી કર્યું કે એવું કોઈ જાતનું એનું, પણ એ વેન રમકડાનું જ એટલું કરતો.
બરાબર છે. અને બીજું છે ને, સવાર સવારમાં જ્યારે અમે ચોપાટી હાલવા જઈએ અથવા તો સાંજે હાલવા જઈએ તો પણ અમારી સાથે આવે અને અમે જે એક્ટિવિટી કરીને બધી જ એક્ટિવિટી કરે.
હા, અને
એટલે ફોન ના આવવાથી એનામાં એ પણ એક ચેન્જ આવ્યો છે એક્ટિવિટીનો, બરાબર ને?
હા, એ એક્ટિવિટીનો ચેન્જ આવ્યો. સવારમાં વહેલા ઉઠી જાય, સાંજે એને જે મેં કીધું હોય ને, મારે જે કઈ સવારનું એને શેડ્યુલ કહેવાનું હોય ને, સાંજે મારે એને સૂતી વખતે કહેવાનું. એટલે સવારમાં એટલે ગાડીને કેમ ઓઇલ કર્યું હોય ને આમ મસ્ત આમ મમરીની જેમ હાલે, તો જો હું એને સાંજે મેં કઈ એને લીગલી વાત કરતા હું ભૂલી ગઈ હોય તો એ સવારમાં પછી મારી ગાડીને થોડાક ધક્કા મારવા પડે એવું છે.
આખું સ્ટેપ બાય સ્ટેપ હાલે હાલે. બરાબર છે. ઓકે જી.
અને એને તે લંચનું જે કાંઈ હોય બધું મને એને સાંજે કહી દેવાનું.
હા, જે ખાવું હોય, જે નાસ્તામાં લઈ જવું હોય,
હા, એ બધું એને સાંજે કહી દેવાનું.
પણ તું સાંજે જ મળે, સાંજ સિવાય મળે નહીં તો પછી ક્યારે કે સાંજે જ કે ને વોટ્સઅપ નથી વાપર નકરી મેસેજ કરી દે.
હા, પણ મેસેજ, હા, ફોન જ નથી લેવાનો તો.
ચિંતનભાઈ કાંઈક નિરીક્ષણ કરે છે.
કોબી ગંધાઈ નો જાય.
સાચી વાત છે ભાઈ, પ્લાસ્ટિકમાં ન રખાય.
પ્લાસ્ટિક.
એ કહેતો મને ફોન લઈ દો એમ દાદા.
હા લે લે, હજી વાર છે, તું
મેં કીધું હજી વાર છે.
એ તો નમત કરતો હોય.
કોલેજમાં આવી ને ત્યારે. એટલે હેતાંશ પણ આ વિડીયો છે ને જોતા જ હશે, એટલે તું જયારે કોલેજમાં આવી ને ત્યારે હું તને લઈ દઈશ.
પણ એમાં એવું થાય જયદીપ, પપ્પા છે ને હેતાંશને ખીજવે કે નહીં બહુ, એટલે હેતાંશે ક્યારેક ક્યારેક પપ્પાને છે ને આમ અમુક બાબત જે મોટાની હોય ને એ દાદાને કહે, એટલે દાદા ચીડવે, અને એ દાદાને ચીડવે, દાદા એને ચીડવે.
હું હા ખીજવે. હા હા, એને રમત થાય, બેયને રમત થાય.
હા, બેયને રમત થાય.
બરાબર છે,
બાકી મને શું કહેતો હતો પરમ દિવસે કે હું કોલેજ પૂરી કરીશ ને ત્યારે, મેં કીધું હું કાંઈક એને કીધું, મેં તું ફોન રાખતો હોય તો તું મને ફોન કરતો તો હું સાઈને એમ કહેતી, એટલે કે ફોન લેવાતો હશે, ટ્રેકિંગમાં બધું આવી જાય, કે હું તો એ કે છે ને કોલેજ પૂરી થાય ને ત્યારે ફોન લે. કોલેજ બટા તું પૂરી નહીં થાય, કોલેજ પહેલા તું લઈ લે.
બરાબર છે, રાઈટ. અત્યારે કોલેજ પહેલા જ ફોન આવી જાય છે બધાને.
હા,
સરસ. ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરી લઈએ. ઘણું બધું લેટ થઈ ગયું છે, બરાબર. ચાલો ફટાફટ નાસ્તો કરીને શોપ માટે જવા નીકળી.
લેટ થઈ ગયું તેને વાત જ આવજો. રોટલી ગરમ ગરમ ખાવાની હતી.
હા, રોટલી બનાવો. ચાલો ફરીથી ગરમ ગરમ. ગાઈસ, તો 8:30 વાગવા આવ્યા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા. સાંજ પડી ગઈ છે અને છે ને આખો દિવસ આજે કેમ જતો રહ્યો ને ખબર ન પડી. એટલે છે ને સવારથી સાંજ જ ડાયરેક્ટ બ્લોગ આવે છે. વચ્ચે જમવા આવ્યો હતો પણ બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો, એટલો બિઝી શેડ્યુલ છે અત્યારે. મમ્મી કેમ તૈયાર છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ તૈયાર થયા?
કથામાં જાય સપના.
શું વાત છે, સપના ન્યા કથામાં?
હા.
સરસ સરસ. ચાલો જમવાનું રેડી મમ્મી?
હા, બધું કમ્પ્લીટ.
શું બનાવ્યું છે?
ગાંઠિયા શાક.
ભાખરી, રોટલો.
ગાંઠિયાનું શાક, ભાખરી ને રોટલા, બરાબર ને? ઓકે, દૂધ ને. ઓકે, સરસ સરસ. ચાલો મસ્ત જમવાનું છે. કોને કોને બાકી છે?
તમે બે જ બાકી.
ઓકે, કઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, તો જમી લઈએ. જમીને પછી જવાનું છે કથામાં સપનાની ત્યાં ઘરે યોગીરાજમાં, બરાબર? ચાલો તો હવે ત્યાં જઈને ડાયરેક્ટ તમને ફરીથી મળશું. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને જો હવે કથામાં જવા રેડી થઈ ગયા છીએ. ફાઇનલ કુર્તી બહુ ટોપ પહેરી હો, સરસ મજાની કુર્તી છે ગાઈસ.
તો પહેરવાની જ હોય ને.
આ કુર્તી છે ને માધવ ટેક્સટાઇલમાં મળી જવાની છે, બરાબર ને ભાઈ? મળી જશે.
યસ, માધવ ટેક્સટાઇલ.
સ્ટોક છે યા પૂરો થઈ ગયો છે?
આમાં 5 કલર છે. કલર એક જોવો ને એક ભૂલે, મસ્ત મસ્ત કલર છે. જો મેં વેર કર્યો છે એ યલો કલર છે, જે ડાર્ક યલો કે એવો નહીં, પેરોટ યલો જે પેરોટ ઉપર યલો જે આવે ને યલો કલર છે.
બરાબર છે. દેવદાસ બેજ ઉપર છે,
પછી એક સ્કાય કલર છે, પછી એક રસ્ટ કલર છે, એક ગ્રીન કલર છે, એક મોરપીચ કલર છે.
એક મોરપીચ કલર છે.
અને 5 કલર છે.
રાઈટ, ચાલો
પાંચે પાંચ કલર એટલા હિટ કલર છે.
ઓકે, તો ચાલો ગાઈસ અત્યારે જઈશું હવે કથામાં.
ત્રણ ચમચી જલ મૂકી દો. હસ્તો પ્રક્ષાલનમ, મુખ પ્રક્ષાલનમ, મુખે આચમનીયમ. બે હાથમાં બબે દાણા ચોખા લઈ લેવાના, થોડાક ઠાકોરજીને, થોડાક ગણપતિ બાપાને આગળ રાખી દેજો. મુખવાસ શક્તિ પુંગી ફલમ અક્ષતમ તાંબુલમ સમર્પયામિ.
ગાઈસ, તો છે ને અમે લોકો કથા સાંભળવા આવ્યા છીએ, પણ અમે બેડરૂમમાં બેસવા ચિંતનભાઈ ક્યારના ઉતાવળા થતા હતા. મારા સસરાના ઘર કથા છે ને તો મારે 7 વાગે જવાનું, 7 વાગે જવાનું. હું અડધી કલાક તો અહીંયા આવી હરામ થઈ જાય. કથામાં ગયા હોય તો ક્યારના એ ફોન ઘુમાડે છે.
એ
જો આમ જો.
આજે છે ને એક રીલ્સ અપલોડ કરવાનો ત્યાં 8 વાગે, 9:30 થયા, ભૂલાઈ જ ગઈ હાવ.
હા, એમને સસરાના ઘરે સપના પ્રસંગ હોય તો એ રીલ્સનું જોવાનું હોય કે પ્રસંગ સાચવવાનો હોય?
તે
હા, વાંચું કે સપના હાલ
પ્રસંગ જાતો.
તો ક્યારના ફોન ઘુમાડે છે કે નહીં? અને આ બાજુ જો મારો દીકો મસ્તીનો રેડી થઈ ગયો.
અમને લીધે એ મારો દીકરો મસ્ત નો રેડી થઈ.
આ મારો દીકો મસ્તીનો રેડી થઈ ગયો, મારો દીકો. અને આ બાજુ જો અમારો બીજો દીકો જાડિયો પાડિયો દીકો આવી ગયો હોય.
ગાડીઓ ગાડીઓ.
આ ડિમ્પલ ગર્લ છે, ડિમ્પલ ગર્લ કા ડિમ્પી ગર્લ. આ તો તે તો ફાઇન ફાઇન પહેર્યા છે બાબા. હે દીકા,
હા,
હે આ નામ શું છે? આધો. અને આ બાજુ જો હીરુ પણ આવી ગઈ હોય. હું ઓળખાણ કાઢે છે
એમને આવે જાજો, આવે જા,
એની પાસે તો ઓળખાણ
હે?
આવે
કાઢેલી જ છે.
કાઢેલી જ છે કે બોલ તો.
પણ ચિંતનભાઈ પાસે એને રમવું હોય પણ ચિંતનભાઈ રમાડતા નથી
જાજો.
લે, એવું થોડું હોય
આવડતું, એવું છે. અને અમારે રમાડવી હોય તો અમારે પાસે રમતી નથી.
નહીં આવે ને ત્યારે રમાડતા આવડે.
એ આને છે ને,
હું આને
દાદા મમ્મી
આને બધા રમાડે. અસલીમાં આનો સ્વભાવ કેવો છે ખબર? તમારે ખાલી ઊભું રહેવાની, ઓટોમેટિક રેમા કરે એમ. તમે એને વતાવો ને એટલે એ તમને નકારે એનો.
દાદા
ઓલા સિંહની ઘોડે, સિંહને સાળો કરવી તો જ વાહે દોડે એની જેમ.
હવે તો આ તમે રાતમાં તમે વાલ કરો તો આમ ઊંચી કરો, આમ આમ કરો, એવું જો નહીં, ખાલી કહું છું, એવું એને ન ગમે.
આવી જાજો, બધું આવી જા.
તમે શાંતિથી ઊભા રહી એની રીતના કરે તો તમારી પાસે આવે.
તને ખાવું ને આમ જા બીજા
આ એવી છે, મને ઓળખાઈ ગઈ છે. હું કંઈક એક્ઝામ્પલ દેતો હતો, બસ તું રેમા કર. એટલે મારી પાસે હંમેશા રે, હું એને કાંઈ કરું નહીં, ખાલી તેડી રાખું, એવો સ્વભાવ છે.
બટન દે.
હવે કોઈ પણ છોકરાને તેડે ને સમાજમાં તે રમાડે એને એ ગમતું નથી, એના હાથે રમવું.
એને હાથે રમવું હોય, હાથે ઊભું થવું હોય, ખાલી એને આપણે પકડી રાખવું.
માર ખાવો છે?
શું કરે છે?
પગમાં ગદી ગદી કરે છે કા હીરો? આધુ દીદી નામ શું છે?
નહીં નહીં, મને તો બહુ
સપનાને ગદી ગદી કરે
હમણાં કે ફાયદો નથી.
હય
કાઢે.
હેતાંશ. એકચ્યુઅલી છે ને સપનાને ગદી ગદી બહુ થાય એટલે અડવા નથી દેતી, અને હેતાંશને અડવું છે. જાતો જાતો ફીને કરતો ગદી ગદી કર. સપના ફીને ગદી ગદી કરતો જાતો જાતો કરતો કરતો ગદી ગદી.
કેટલા રોવે છે કે એનો ટેસ્ટ લેવી તો ટેસ્ટ લેવી તો રોવે છે.
હો રોવે છે કે નહીં એનો ટેસ્ટ લેવી એમ. અને આ બાજુ મારી સંપા
એક છોકરામાં બસમાં આવે ને.
વાણિયાને કીધું કે એ વાણિયા, તારા વાણમાં શું છે? હજી આ બંધીખાનેથી છૂટેલો વાણિયાનો પુત્ર સંન્યાસી બાબાની મશ્કરી કરીને કહે છે કે એ બાબા, મારા વાણમાં વેલા અને પાંદડા ભરેલા છે. એને એમ કે બાબુ બધા રૂપિયા લઈ જાય મારા. એટલે શું કીધું? મારા વાણમાં વેલા અને પાંદડા ભરેલા છે. ભગવાને વિચાર કર્યો કે વાણિયો હજી સાચું બોલતો નથી, પણ ભગવાને કીધું કે જા, તારું વસન સત્ય થઈ જાય, તું બોલ્યો ને એ તારા વાણમાં થઈ જાય.
ગાઈસ તો જો સત્યનારાયણ ભગવાનની કથાની પ્રસાદી આવી ગઈ છે. તો ચાલો એ કાકા એક જ લેવાની છે,
એક જ લેવી છે.
લઈ લો લઈ લો, હું તો ખાલી આમ નામ કહેતો હતો. અરે ભાઈ ખવાઈ જાય. કાકા બે લેવી હતી તમારે?
તારી હારું લે.
એવું છે?
જો આ વીડિયામાં રહે તો પ્રસાદી વગર નો રહે.
ના ના પ્રસાદી તો મળે જ ને. ચાલો ગાઈસ તો છે ને પ્રસાદી ખાઈ લઈએ.
હરિ ઓમ મહાવિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધયેત. હેન બંધો બલિ રાજા દાનવેન્દ્ર મહાબલમ તેન ત્વાય ભીબંધનામિ રક્ષે માચલ માચલ. ગાનો ભદ્રાઃ ક્રતવજંત વિશ્વતો દગ્ધમાયુરસ્તુ. આશીર્વાદ કલ્યાણમસ્તુ.
એ લાડુ આવી ગયું છે અમારી પાસે. બેટરી છે ને હાથમાં?
લાડુ ચાંદલો જ ન કરવા દે જયદીપ, આમ જો
તો કેમ કઈ રીતે કર્યો
એ પરાણે આમ પકડ્યું ને તોય ત્રાહો કરી નાખ્યો, કરવા જ ન દે લાડુ.
મોઢામાં નથી નાખવાનું થતું.
અને આ બાજુ જનકલાલ પણ આવી ગયા છે. પગે લાગી ગયા? હું માંગ્યું? હારી કન્યા આપજો એમ. હા એમ.
ગાઈસ તો 11 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. અને આ બાજુ જો હેતાંશભાઈ છે ને ત્યાં સૂઈ ગયા હતા, હજી પણ સૂતેલો છે, બહુ ઊંઘ આવે છે હેતાંશભાઈ.
મેં ક્યારનો સુઈ ગયો તો ચાલુ હતો ને ત્યારનો.
બરાબર બરાબર છે. ઓકે ગાઈસ તો ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
બહુ મસ્ત કથા
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
બહુ મસ્ત કથા હોય.